ભુજમાં લારી ગલ્લા શેરી ફેરિયા એસોસિએશન દ્વારા ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે. ભુજના લારી ગલ્લા સંગઠનનો સ્થાપક છું અને નેશનલ હોકર ફેડરેશન ગુજરાતના જનરલ સેક્રેટરી તરીકે કામ કરું છું.
હા, જે રીતે આજે ધરણાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આ શું કારણ હતું અને શું માંગણી છે આપ?
ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રીએ છેલ્લા 15 દિવસથી ફેરિયાઓના નાકમાં દમ કરી રાખ્યો છે. ભુજ શહેરના તમામ 14 જેટલા રસ્તાઓ જે જાહેર રસ્તા હોવા છતાં પણ ભુજ નગરપાલિકાએ જાહેર ખબર આપી અને જાહેર રસ્તાઓને જાહેર રસ્તા જાહેર કર્યા છે અને શહેરના નાના વર્ગના લોકો, લારી ગલ્લા કેબિન ધારકો જે રોડની સાઈડમાં પોતાના ધંધા રોજગાર મેળવી રહ્યા છે, એવા લારી ગલ્લા કેબિન ધારકોના ધંધા રોજગાર ખતમ કરવા માટેનું એક રીતસરનું પ્લાનિંગ કરી અને ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારી એમની પાસે ભાડું વસૂલ કરે છે, એમનો સર્વે કરેલો છે, તે છતાં પણ આવા ધંધાર્થીઓના હેરાન કરવા માટે, એમના ધંધા રોજગાર બંધ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે, જે કોઈ અંશે વ્યાજબી નથી. ભુજ નગરપાલિકા હંમેશા તહેવારોના સમય ઉપર જ નાના ધંધાર્થીઓને હેરાન પરેશાન કરવાની એક યોજના એમની ચાલે છે, જેથી કરીને એમના ભ્રષ્ટ કર્મચારીઓ જે છે એમની દિવાળીના તહેવારોમાં સારી ઉઘરાણી થાય એના માટે એ લોકો મુખ્ય અધિકારી ઉપર આ રીતનો પ્રેશર મૂકતા હોય છે કે જેથી કરીને એ લોકો સારી ઉઘરાણી કરી શકે. મુખ્ય અધિકારી ભુજ નગરપાલિકાએ ભુજ નગરપાલિકા નથી ચલાવી રહ્યા, પરંતુ પોતાની પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવી રહ્યા હોય એવું લાગે છે. એટલા માટે અમારા દ્વારા આપવામાં આવેલ અનેક પત્રો, અમારા દ્વારા લખવામાં આવેલ અનેક કાગળો અને નગરપાલિકાની ટાઉન વેન્ડિંગ કમિટીની અંદર થયેલા નિર્ણયોની વિરુદ્ધમાં જઈને એ આવી કાર્યવાહી કરી રહ્યા છે. જ્યારે કે આવા કોઈ પણ નિર્ણય લેતા પહેલાં નગરપાલિકાએ ટાઉન વેન્ડિંગ કમિટીની મિટિંગ બોલાવવી જોઈએ. જો ટાઉન વેન્ડિંગ કમિટીનું અસ્તિત્વ ન હોય એવા શહેરોમાં પણ કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે નગરપાલિકાએ સર્વે કર્યા બાદ ટાઉન વેન્ડિંગ કમિટીનું ગઠન કરી અને એ ટાઉન વેન્ડિંગ કમિટીમાં આવા નિર્ણયો લેવા જોઈએ.
આજે જે ધરણા ઉપર બેઠા તો કેટલા લોકો બેઠા છે અને આજે માંગ સંતોષવામાં નહીં આવે તો આગળની આપણી શું રણનીતિ છે?
આપ જુઓ છો કે અત્યારે 100થી વધુ ભુજ શહેરના લગભગ તમામ વિસ્તારોમાંથી લારી ગલ્લા કેબિન ધારકો, એમના પ્રતિનિધિઓ, સંસ્થા સંગઠનના તમામ જવાબદાર હોદ્દેદારો, ટાઉન વેન્ડિંગ કમિટીના સભ્યો અહીંયા આવેલા છે. અને જો આ માંગણીને સ્વીકારવામાં નહીં આવે, અમારી એક જ માંગ છે કે હવે જિલ્લાના જવાબદાર અધિકારી અમારી સાથે નગરપાલિકાના મુખ્ય અધિકારી સાથે બેઠક કરાવે અને એ બેઠકમાં એ અધિકારી હાજર રહે.
અમારા પ્રશ્નોને સાંભળે ને એનું નિરાકરણ લાવે. અન્યથા અમે નથી ઈચ્છતા કે આગામી દિવાળીના તહેવારોમાં શહેરના લોકોને કોઈ પ્રકારની તકલીફ થાય, પરંતુ જો નગરપાલિકા અને જિલ્લા પ્રશાસન આ બાબતને ગંભીરતાથી નહીં લે તો આગામી દિવસોમાં ભુજ શહેરના તમામ લારી ગલ્લા કેબિન ધારકો શાકભાજી, ખાણીપીણી, ઠંડા પીણા, ચા તમામ જે છે એ બંધ કરી અને અચોક્કસ મુદત માટે શહેરના સુમસામ રસ્તાઓ તમને જોવા મળશે.
હા, રજીસ્ટરની કરવાની વાત આવે છે તો રજીસ્ટર થયેલા કેટલા છે ને રજીસ્ટર વગરના કેટલા છે, એ બાબતે આપણું શું કહેવું?
અત્યારે એક અંદાજ મુજબ ભુજ નગરપાલિકામાં 1500 જેટલા ફેરિયાઓ રજિસ્ટર્ડ છે અને એટલા જ ફેરિયાઓ અનરજિસ્ટર્ડ છે. અનરજિસ્ટર્ડ જે ફેરિયાઓ છે એમાંથી 1000થી ઉપર ફેરિયાઓનો સર્વે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલો છે. અમે નગરપાલિકાને એક જ માંગણી મૂકી રહ્યા છીએ કે જેટલા ફેરિયાઓનું તમે રજિસ્ટ્રેશન કરી નાખ્યું છે એટલા ફેરિયાઓને તમે એમના ફેરિયા કાર્ડ આપી દો, તો જેનાથી કરીને સર્વે થયેલા ફેરિયાઓને હેરાન થવાની જરૂર ન પડે અને એમના દિવાળીના તહેવારોમાં એમના ધંધા રોજગાર બગડે નહીં. પરંતુ નગરપાલિકા આવું ન કરીને ફેરિયાઓને, શહેરના લોકોને અને સત્તાધિકારીઓને ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો કરી રહી છે.
હા, અહીંયાના ધારાસભ્યો, સાંસદને તમે રજૂઆત કરેલી છે? કોઈ તમારી વાક્ય તમે કોઈ સમજો એને માટે કોઈ ગયા છો?
અમે એમની પાસે જવા માટે ગયા વર્ષે પ્રયાસ કરેલો છે. માનનીય ધારાસભ્ય ચૂંટાણા ત્યારે અમે એમનું સન્માન કરેલું છે. શેરી ફેરિયા સંગઠન તરફથી એમને મોમેન્ટો આપેલો છે. આજે એવા જ ધારાસભ્યો અને એવા જ અમારા વોર્ડમાંથી ચૂંટાયેલા નગરસેવકો, આ ભુજની અંદર દરેક વિસ્તારમાંથી આવેલા લોકો છે, એટલે દરેક વિસ્તારમાંથી ચૂંટાયેલા નગરસેવકો જેમની આજે જરૂર છે કે એ લોકો આવીને આ ફેરિયાઓના સમર્થનમાં આવે, ફેરિયાઓની સમસ્યા સોલ્યુશન કરવા માટે પ્રયત્નો કરે, પરંતુ એવા નગરસેવકોએ આ પ્રકારનો કોઈ જ પ્રયત્ન કરેલ નથી, જેનું આપણને દુઃખ છે.
હા, ધારાસભ્યોને આપ સન્માન પણ કરી રહ્યા છો તો પછી શા માટે એનું પેટનું પાણી નથી જતું?
ધારાસભ્યશ્રીને ભુજ નગરપાલિકા સ્ટ્રીટ વેન્ડર એક્ટ સમજાવવામાં નિષ્ફળ ગઈ છે. ધારાસભ્યશ્રીનું ભુજ નગરપાલિકા સ્ટ્રીટ વેન્ડર એક્ટ અને 2018ની સ્કીમ સમજાવવી જોઈએ અને એ કાયદામાં રહેલી જોગવાઈઓને જો ધારાસભ્ય સુધી વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવે તો ચોક્કસપણે આ સમસ્યાનો ઉકેલ ધારાસભ્ય જે રીતે ગઈકાલે સ્કૂલની વાત ઉપાડી એવી જ રીતે ફેરિયાઓની વાત ઉપાડીને આનું સોલ્યુશન ધારાસભ્યશ્રી કરી શકે છે.
જો આ માંગો સંતોષમાં નહીં આવે તો આગળને તમારી શું રણનીતિ હશે અથવા તો તમે કોઈ આગળનો કાંઈ?
અમે અનેક કાર્યક્રમો જાહેર કરશું સત્તાવાર રીતે, જેની અંદર બંધનું છે, નગરપાલિકાની કચેરીની ઘેરાવ છે, કલેક્ટર ઓફિસને ઘેરાવ છે, ચક્કાજામ કરવાનો છે, રોડ રસ્તા બ્લોક કરવાના છે, જેલ ભરો આંદોલન કરવાનું છે અને જરૂર પડે એના માટે જે પણ સત્તાવાર કાર્યક્રમ હશે એ કાર્યક્રમ અમે કરશું.